આદિવાસી વિસ્તારના ટાઈગર એવા જાણીતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા 8/11/2025ના રોજ નસવાડી ખાતે આવી રહ્યા છે, ત્યારે બધી રીતે તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. તમને ખબર છે હવે આપણે કેવા પ્રકારની વિડીયો તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. મિત્રો, અમે પણ મહેનત કરીએ છીએ તમારા માટે, એટલે લાઇક અને સબસ્ક્રાઈબ કરવાથી કોઈ તમારું કોઈ જવાનું નથી. જ્યાં મિત્રો, હવે મુદ્દા પર આવી જઈએ. માનનીય ધારાસભ્ય એટલે કે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે મિટિંગ કરવા જઈ રહ્યા છે 8/11/2025ના રોજ. મિત્રો, એક બાજુ આપણે વાત કરી લઈએ કે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી વિસ્તાર ધરાવે છે અને જેટલા પણ તાલુકાઓ છે, જેટલા પણ વિસ્તાર છે એ આદિવાસી વિસ્તાર આપણે ધરાવી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લા. ત્યારે નસવાડી ખાતે, નસવાડી પણ એ જ પ્રકારનું આદિવાસી વિસ્તાર ધરાવે છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા અત્યારે ખૂબ નામ ચાલે, ખૂબ ફેમસ થયેલા એવું માનવામાં આવે છે. આ E.K. CHANNEL કોઈ પક્ષને વિરુદ્ધ નથી કરતું, આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની. અત્યારે માનવામાં આવે તો 8/11/2025ના રોજ ચૈતરભાઈ વસાવા આવી રહ્યા છે નસવાડી ખાતે, એટલે કે અત્યારે તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. હવે મિટિંગ શાક માર્કેટની અંદર, એટલે કે જૂના જે હાટ મેળો ભરાય છે ત્યાં આગળ રાખવામાં આવી શકે છે. એટલે ત્યાં આગળ રાખવામાં આવી એવું નથી મિત્રો, આવી શકે છે ત્યાં આગળ. હવે વાત કરવામાં આવે તો 8/11/2025ના રોજ આવી રહ્યા છે, ત્યારે નસવાડી મુકામે હવે તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા નસવાડી મુકામે આ લગભગ પાંચમી વાર આવી રહ્યા છે, ત્યારે ભારી સંખ્યામાં જે સંખ્યા સાથે થવાની પૂરેપૂરી શક્યતા છે. મિત્રો, વાત કરવામાં આવે તો 8 તારીખે આવવાના છે. 8 તારીખે લગભગ 11 વાગ્યાની આજુબાજુ નસવાડીમાં એન્ટ્રી કરવાના છે. જરૂરથી પધારજો. આ E.K. CHANNEL તમામને આવકારી રહ્યા છે અને તમામ લોકો કોઈ પણ પક્ષના હોય, આપણે મિટિંગમાં જવાથી કોઈ પક્ષ બદલાઈ જવાનો નથી. જી હા મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.